ગદલ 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 ગદલ.
જયભાઈ ગાજર વેસે. આ ગાજર ગડવાનું હાલે, ખેરવાનું હાલે. ન જયું જય એની બેહવા દે ની, એની બેહવા દે ના બેઠો હતી. ટાઈગર યો હીરે જો ના ગીરે ને બેઠો. તું ઓરો આવતો રે.
ગદલમાં ફુવાલા આકવા. ગદલમાં ફુવાલા હા
હાકવા. હા તે આખ્યું. હા
કાઉ
ફુવારા. હા હા છે ને ઈ તો દેગો કે નથી દેગો. સીતારામ બધાઈ દાયરાની આજ એક વિડીયોની શરૂઆત મોડી થાય, સાડા અગિયાર વાગ્યા. હું જઈને આ અમિત્રને ઘેર હે, માન બાપુ બહાર ગયા ત્યાં ઘણી આવતા રહી હે લગભગ. ત્યાં જઈના પપ્પા હે ડીમી મગ વાવ્યા તો એમાં ઓરવણું હાલે. ને આજ મોડી મોડી વિડીયોની શરૂઆત કરી. જઈને હમણાં વાળ મોટા થઈ ગયા હતા ને, એવા ઉનાળાને ગરમી બહુ થાય, એને વાળ કાપવા હતા અને વાળ કાપીને સીધો નવરાવવો હતો. એવા તો મેં કીધું બધું કામકાજ કરે અને પછી છે ને નિરાંતે વિડીયોની શરૂઆત કરવી. તો એ બપોરા કરવાનું ચાલુ કરી દીધું મેં. ધીરે ધીરે બાફવાનું નહોતું ને એ તો બધું ચાલુ કરી દીધું હતું મેં. જો આઈને જઈને ટીવી જોવે, જઈને નવરાવે દીધો વાળ કાપે ને. આજ બપોરા વસે ને હમણાં કીધું ના દાળ ભાત નહોતા કર્યા, મગ ભાત તમે કરતા પણ દાળ ભાત નહોતા કર્યા. ત્યાં અમે દાળ બફાઈ ગઈ એકદમ, હા ફૂલ બફાઈ ગઈ, રગડું થઈ ગઈ. આ સણા બાફે નાખ્યા થોડાક બફાઈ તો ગયા ને વઘારવા જઈને વાળ કાપતી હતી એને ખવડાવતી હતી. તારા બાફવાનું કામકાજ તો થઈ ગયું હતું. એક રોટલો કરવો, થોડીક રોટલીઓ કરાવ્યું, આવીને જઈને રોટલો જો હતી ને ભાત મૂકવા ને પછી આ બધું વઘારવું. માય કહેતા હતા કે હું તો અમે આવતા રહી, હું કે ફટકાને કામે ગયા ત્યાં ઘણી આવતા રહી હે. તો હાલો એ બપોરાને ચાલુ કરીએ, પોણા બાર થવા આવ્યા ને જઈ બાર ત્યાં દુકાને કે નથી જાતો વાળ કપાવવા, અજય બીએ પછી ઘેરની ઘેર મણી આવડે ને એવા હું કાપી દા, તો મેં એને કાપી દીધા. અને ગોખા કરતા રહ્યા તો ચાર પાંચ થાય ને તો ઈતા હરખા થઈ જાય. તો પહેલેથી હું ત્યાં હું જ એને કાપી દે, એક દાણા જ કપવા હતા. બહુ રૂનો તો પછી તેદુનો બીએ ગો જાતો જ નથી. એ પછી ધીરે ધીરે એવા તો એને કરવો જ જોઈએ. તો હાલો એવું છે ને બપોરાની શરૂઆત રોટલો, એક રોટલો કરવો ને થોડીક રોટલી કરવી ને ભાત મૂકી દઉં. વિડીયામાં બન્યા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો અને શેર પણ કરજો વિડીયાને. અને બાકી આગળ વિડીયામાં બન્યા રહીજો બધા. ચાલુ કરી દીધો હો વિડીયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રાંધવામાં હમણાં તો ભેગા થાય વિડીયામાં. બપોરા બપોરાનું બને
હા,
દાળ ભાત આજ બનાવ્યા.
હું ઈ ક્યાં કાંઈ કેટલા ટાઈમ પછી બનાવ્યા કઈ દાળ ભાત.
હા, કે હમણાં નથી કર્યા.
મગ ભાત કરતા આપણે કરીએ.
હા, આજ એમ થયું કે દાળ ભાત કરી નાખીએ.
હા, આ બધા છે વઘારમાં લવિંગ ને બાદિયા તજ.
કઈ છે
હા,
તમાલપત્ર કાઢલા
તમાલપત્ર હું એકમાં પડી. હા, એક આ મરચું અડધું કે આખું નાખી દેવું?
અડધું.
હા, આદુ ટમેટા ને મરચાં.
હમ ઓલા કામ આઈ દીકરાનું જરાક જોતા નિયતિ લગભગ
બાપુ હઈ ને ઠીક આર્યા છે. હા, બેઠા બધા છે એરિયા બાપુ
આઈનું
આઈનું જાય.
સાયકલ ફેરવે તો આઈને પપડાટ ચાલુ હોય. આઈની ન મજા આવે જોઈએ સાયકલ ફેરવે તો ઈ કે મારા પગમાં લગાડીએ ઈ એનો.
હા, એને બીક લાગે આઈને
હા,
આઈનું જઈને ઘા ટીવી જત.
એકલા ન કરી કોઈ ન હોય ને તો બાંધણા થાય ને આઈ દીકરાને ધ્યાન રાખવું પડે,
હા હા,
બાથનું કાર થઈ જાય.
કાર.
આ યુગામણી કરે તો એલાને ખીચ ચડે પછી જોઈને હિંગ ફેરે હિંગ કાલે યોહા ન
હા હા, કાલે હા ઓલી ફેરે થોડીક હતી ને, હા ઈ યાદ ન આવ્યું. પાંચ ક્યાં જવાના હે ને આજકાલે
આજે આવી કે કામ કરે છોકરો એવા
બગોદ. હા હા, ટાઈગર નાને જ જાવું રૂમમાં ગીરે જાવું જો લ્યો.
ભીડ્યો હે લગભગ થઈ હા, તો આમાં ન ગિરાય તો એમાં ગિરાય હુવાઈ જાય, કોઈને ખબર ન પડે.
આ ઓલા રૂમમાં ગીરે જાવું એમાં. હા હા,
ટાઈગરની જ છે.
બપોરે તો ગીરવા દે પીણી અટાણામાંથી ગીરે જાવું.
હા, હળદર ને જ ને પેલા મોટી મોટી હળદર નહીં
હા હા, અમારા જયભાઈ ના વાળની ગટી કરી
ગોટી કરી નાખી.
ગટી કરી નાખી. જય ઉપતા એ હાલતા જવા દે તાર વાળ કીવા કાઈ પાઈ આઈ જા.
को पता है क्या फीलिंग आ रही है अभी कि इंसान पता है इस जानवर को इतना आसानी से मार देता है।
होता है ये तो गाना बोल सकता है बेचारा,
ને ઘડીક વાર વારો બપોર થઈને લગાઈ દઉં.
ए पप्पा,
ये बेजुबान जानवर है, इतना क्यूट
હા, પપ્પા ના આવતા રહી.
ए पप्पा,
सा है, इतना अच्छा सा है, मतलब हमारा इसलिए कुछ बिगाड़ नहीं रहा है, लेकिन
હા,
ए पप्पा,
फिर भी इंसान जाने अनजाने में जानकारी के अभाव में बहुत नहीं डरे तो ही लेना, किंतु
ये देख मैंने माता किया।
વાહ, बहुत अच्छा है।
भाई प्यार से रखने आपको नहीं है कोई जरूरत है।
ઘણી જગ્યાએ કલ્યા તો થયો, પછી જટ જટ જ કાંઈ પામે કે બે ત્રણ દીમાં થઈ જાય હરખા ઈ.
प्लीज मत कीजिएगा। अब जो है
વાહ, એ આ હેન્ડસમ છે ગો એ.
ए पप्पा, તમે બાબા ગંતે ખાઈ એ કામ से गई
હા, હાલો આકડી દેખાડા શિફ્ટ થઈ ગઈ, આકડી દેખાડા.
શિફ્ટ થઈ ગઈ જા. મોટા હતા આ કાપી નાખ્યા જાઓ
દેખાઈ દેખાઈ
હાલ
જયું આગળમાં તો મલક ગટા ગટા થયા હો.
આગળ દેખાડા જાતો નહીં હવા વાહે સમજ્યા?
લે એ પપ્પા.
આઈની થારી કમ્પ્લીટ, આઈની દે આવા. અહીં કામ કરે આઈ તો ચા આંબો હે ને દેહિયામાં મલક કેરીયું લાગી. અસલ હે, પાકે એટલી મીઠી થઈ તો ઝીણકી ઝીણકી થઈ પણ અસલ થાય. આયા ઘણી કરી લઈએ બપોરા, પછી અમે કરી લઈએ. અસલ રૂપારા ફૂલડા ઉગીને. હાલો તમને દેખાડ ફૂલડા તો હું દેખાડા હજા. આ ફૂલડા હે ને હવાર મહિને તો ઉઘડતા, એક તડીકો પડે ને પછી જ ઉઘડે. આ તો કાયમ આ તો ઉઘડે એક જ કલરના. આમાં ધોરણ અસલ ઉઘડે મતલબ પાછા અટાણે તો ઓલા થઈ ગયા અગિયાર વાગ્યા સુધી હોય, દસ અગિયાર વાગે ઉઘડે ને પાછા જાય ઓલા ભીડાઈ જાય. ઝીણકા ઝીણકા ગુલાબુના ઝીણકા ઝીણકા અટાણે ઉઘડે. જા હાલો એ બપોરા કરી લઈએ. કેમ પાણી જડે તે અસલ આવેલી થઈ ગઈ, કરતા હુકાવા માંડે. ઓયમાં.
તો અટાણે વાગ્યા હાથ ને બે ભીહુને દોવે લીધું. અટાણે બે દીએ, હવારી એક દીએ ને એ વીણ મારે એણે મગોટું નાખી ત્રણ બેહે ગયું ને ત્રણ ઊભ્યું. અત્યારે કુંડી ધોઈ હતી મેં બપોરેથી, પાણી બધું પીવાઈ ગયું થોડું એક સેતે જે કુંડી અટાણે ભરવી, મગોટું નાખું. ને સુરજ દાદા એને ઘેર વ્યાગા. જવો તો એ ઉનાળો આવ્યો ને તે દી ખમે અટાણે જે અંધારો નથી થયું. શિયાળામાં તો સાત વાગે અંધારો થઈ જતો, એ તો પછી આઠ વાગ્યા સુધી અંજવાળું હોય. ખરાબ તો શિયાર હવા શિયાર વાગે મકાઈ વાટણ નાખી પીહોન, પછી ગાજર ગળ્યા તે ગાજર ઠઠેર્યા. આગળ હવા સવા વાગે ગાજરનું કામકાજ કરીને ઘેર ગયું હું માન જઈને ને પછી મેં બે પીહુની દોયું ને મગોટું નાખવું ને માં વ્યારાનું કરે તી કે વેલેરું થઈ જાય. હું ભીહુનું કરલા ને તથા આઈની પછી ટાણે દેવાઈ જાય ને. આવું વાતાવરણ હોય, હાંજનું વાતાવરણ. હાંજે તો આવે ટાણે તો વિડીયો બહુ ઉતારતી ને વિડીયો ઉતારવાનો મેળ આવે તો ખરી, પણ થાય કે નહીં ઉતારવો. કઈ હોય તો ઉતારીએ, પટાણે કામ ઢોરનું થઈ જાય, વ્યારાનું, પછી આઈની વેલેરું ખાવાનું હોય તે આઈની દે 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 દઈએ ટાણે, જઈનું ટાણે થઈ જાય. જઈના પપ્પા ત્યાં બગોદર દીહના બહાર ગયા ને બાપુ ડીમમાં પાણી વારે, પાણી જ કરે એવું બધું હે. હમણાં તો કંઈ આડા આવરાને કંઈ જવાતું ને. હમણાં તો બે દિવસની લૂ ને તડીકો એવું હોય. કાલે એવું હતી લૂ ને આજે એવી હતી. કાલે ઓલી બેન પૂરા વાર આવે ને તો એને હું ચાર વાગે સેટ સા દેવા ગઈ તો તઈ કે તો બહુ લૂ ને તડીકો હે. આજે એ બેન સવારે આવી હતી, પછી બપોર પછી ન આવી કે બહુ તડીકો હે ને તે પછી ન આવી. બહુ હોય તડીકો. લૂ બે દીથિયાની જીવી હોય, નકર તો એટલી હાજર ન હોય, નકર તો તડીકો હોય પણ તોય વાવડો હોય એટલે એટલી લૂ ન લાગતી હોય. વાવડો હોય ને તો ગરમ ગરમ ફૂલ ગરમ વાવડો હોય તો એવું હે. ને હાલો એ ભીહોને મગોટું જે નાખે દાંત હું.